એ એક્ઝામમાં હું ક્વોલિફાય થયો હતો. ડીવી માટે હું 14 ઓગસ્ટે ગૌણ સેવામાં ગયો હતો. મિત્રો, તેનું આ બંચ 10નું પરિણામ તમારું જે છે એની સાથે ખાસ મિત્રો ક્રેડિટ સર્ટિફિકેટ રાખજો, તમારા પાસે ન હોય તો ડુપ્લિકેટ માટે કે આપણા એક પછી ડોક્યુમેન્ટ ચેક કરે છે અને ચેક કરીને બાજુ ટીક કરતા જાય છે.
છે. એપ્લાય કર્યો
તે પોતાની અહીં બાજુ સહીઓ કરવાની. તમે જુઓ છો કે અહીં બાજુ બધે મેં મારી પોતાની સહી કરી છે. નમસ્કાર મિત્રો, સો હાલ જ્યારે જે કોન્સ્ટેબલના ઉમેદવારો કે જેનું નામ અત્યારે ડીવી લિસ્ટમાં આવી ગયું છે અને ડીવી લિસ્ટમાં નામ આવ્યા પછી મેરિટનો મારો વિડીયો, પછી યુવરાજસિંહ જાડેજાનો વિડીયો, પછી પલક આઈએસનો જે વિડીયો છે, તો મિત્રો મેરિટના વિડીયો જોયા પછી તમે બધા બહુ જ મૂંઝવણમાં છો. પણ હાલ તમને એક ભાઈ તરીકે વિનંતી એવી કરીશ કે હાલ તમે મેરિટના ચર્ચામાં પડ્યા વગર મેક્સિમમ પ્રયાસ એવો કરો કે ઓપ્ટ આઉટ કેમનું થઈ શકે છે. જે મિત્રો અત્યારે બીજી એક્ઝામમાં પાસ થઈ ગયેલ છે, સારી પોસ્ટ પર છે, તો આપણે એવા ઉમેદવારો શોધવાના છે અને એમને આપણે ઓપ્ટ આઉટ માટે કન્વિન્સ કરવાના છે. અને મિત્રો બીજી વસ્તુ કે જે મિત્રો અત્યારે જે ડીવી લિસ્ટમાં જેનું નામ છે અને થોડા હતાશ મૂંઝવણમાં છે, તો એ તમામ મિત્રો સહજ થોડો વિચાર એવો કરો કે ક્યાં 12થી 15 લાખ ફોર્મ ભરાયા હતા, તેમાંથી રનિંગ પછી 2.5 લાખમાં આપણે આવ્યા, તેના પછી એક્ઝામ આપે છે 2,37,000 ને એમાંથી હાલ આપણે 22,000માં આપણું નામ છે. તો સૌપ્રથમ મિત્રો જોબ મળે ન મળે સેકન્ડ થિંગ છે, એ જરૂરી છે ને મળવી જ જોઈએ. પણ હાલ જે મિત્રો મૂંઝવણમાં ને હતાશ છે, જે બોર્ડર લાઈન પર છે, તો તમે પોતાની જાતને જસ એવો લો કે ભાઈ તમે 22,000માં આવી ગયા, ક્યાં 12 લાખ 15 લાખની વાત થતી હતી, તમે એમાંથી ફક્ત 22 લાખમાં છો. તો આ વસ્તુનો ક્રેડિટ લેતા શીખી જાઓ.
અને
મિત્રો મળતી માહિતી મુજબ સપ્ટેમ્બરના બીજા અઠવાડિયાથી આપણું ડીવી કરવાનું શરૂ થઈ જશે. તો હાલ જે મિત્રો ફર્સ્ટ ટાઈમ જે લોકોને અનુભવ નથી કે ડીવીમાં શું જરૂર પડતી હોય છે, મિત્રો હમણાં રિસેન્ટમાં 14 ઓગસ્ટના દિવસે એક ટેકનિકલ એક્ઝામ હતી, ગૌણ સેવા દ્વારા લેવામાં આવી હતી. એ એક્ઝામમાં હું ક્વોલિફાય થયો હતો. ડીવી માટે હું 14 ઓગસ્ટે ગૌણ સેવામાં ગયો હતો. મિત્રો તેનું આ બંચ છે, સેમ તમને પણ આવું બંચ તમને બનાવવું પડશે. તમને અત્યારે જસ્ટ તમને સમજાવું છું કે એમનું હશે, શું ડોક્યુમેન્ટ માંગશે. જો મિત્રો તમે કદાચ તમે જો વાંચી શકતા છો, એમ તો આપણે બધા જ ભણીને આવ્યા છે રિઝનિંગમાં રિફ્લેક્ટ, તો કદાચ તમને એ બાજુ ઊંધું દેખાવા મળશે. તો મિત્રો આ છે ગૌણ સેવા. જ્યારે આપણે ત્યાં બાજુ એ લોકોએ શું કર્યું હતું કે ડીવી લિસ્ટ માટે સર્વપ્રથમ એક નોટિસ જારી કરી છે, તેમાં લખેલું હોય છે કે આપણે ડીવી માટે કઈ કઈ વસ્તુની જરૂર પડતી હોય છે. તો મિત્રો જ્યારે ગૌણ સેવાવાળાએ અમારા માટે ડીવી માટે જે વસ્તુ આપી હતી, તો તેમાં સિમ્પલ અમને એ લોકોએ ધોરણ 10ની માર્કશીટ, એના પછી જન્મના પુરાવા માટે જે આપણને જનરલી તમે જોવું હશે 2011, 12, 13નું જે રિઝલ્ટ છે 10મા ધોરણનું, તેમાં રિઝલ્ટની અંદર જ આપણું ડેટ ઓફ બર્થ આવતું હતું. પર અમારા કિસ્સામાં કેવું હતું કે અમુક જે આગળની વાત કરું તો એમાં સીન એવો હતો કે જો તમારા માર્કશીટમાં તમે ડેટ ઓફ બર્થ ન હોય તો જે તે સમયના જે ક્રેડિટ સર્ટિફિકેટ તમને આપવામાં, તમે જ્યારે ધોરણ 10 12, ધોરણ 10 ને 12નું જ્યારે તમે પાસ કરો છો બોર્ડમાંથી, ત્યારે તમને એક સર્ટિફિકેટ આપવામાં આવે છે કે ભાઈ તમે 10મું ક્વોલિફાય થયા, તમે 12મું ક્વોલિફાય થયા છો. તો જે અમારામાં સીન કેવો હતો કે જે મારું પરિણામ હતું એમાં ધોરણ 10માં જે મારી ડેટ ઓફ બર્થ છે એ નથી આપી, પર જે મને સાથે મળે છે ક્રેડિટ સર્ટિફિકેટ તેમાં મારું નામ લખેલું હતું અને એના સાથે જે ડેટ ઓફ બર્થ છે એ મારા ક્રેડિટ સર્ટિફિકેટમાં આપેલું હતું. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક તમારે આ બધી વસ્તુ રાખવાની છે. સૌપ્રથમ તમારે ધોરણ 10નું પરિણામ તમારું જે છે એની સાથે ખાસ મિત્રો ક્રેડિટ સર્ટિફિકેટ રાખજો, અને જો ન હોય તો હમણાં હું એક વિડીયો નાખું છું, તમે કઈ રીતે અપ્લાય કરી શકો છો અને ખાસ અપ્લાય કરી તમારા પાસે ન હોય તો ડુપ્લિકેટ માટે. તો મિત્રો, એક વસ્તુ આ રાખજો, ધોરણ 10 ધોરણ 12ની માર્કશીટ સાથે જે ક્રેડિટ સર્ટિફિકેટ હોય છે એ સાથે તમે રાખજો. ઘણા બધા મિત્રો આ બધી વસ્તુ ભૂલી જતા હોય છે, તો તમારે આ બે વસ્તુ રાખવાની છે. તેના પછી મિત્રો, જો તમે ફક્ત કોન્સ્ટેબલનું ફોર્મ ભર્યું હશે તો તમારે ફક્ત ને ફક્ત ધોરણ 12ની માર્કશીટ હશે એટલે વાંધો નહીં આવે, એની સાથે ક્રેડિટ સર્ટિફિકેટ. પણ જે મિત્રોએ LRD અને PSI બંનેનું ફોર્મ ભર્યું છે તો એ ભાઈ તરીકે પર્સનલ તમને સલાહ એવી આપીશ, એમ તો જરૂર નહીં જ પડે, પણ આપણે રિસ્ક નથી લેવું. એટલે તમે તમામે જે તમારા કોલેજના જે સર્ટી છે, તમારા જે રિઝલ્ટ છે, જે તમને ત્યાંથી સર્ટી આપવામાં આવે છે ગ્રેજ્યુએશનના, તો મિત્રો ખાસ એ પણ લઈ જજો. હવે મિત્રો વાત કરીએ કે ઘણા બધા કહે છે કે આપણે તે જે તે સમયે જે એક્ઝામ માટેના જે ફોર્મ ભરેલ હોય છે તે ફોર્મની પ્રિન્ટ પણ જોઈએ. પણ મિત્રો, ગૌણ સેવામાં કેવો સીન હતો કે જ્યારે હું ત્યાં બાજુ અમે ગયા બધું બંચ કરીને, એના પછી મિત્રો સૌપ્રથમ મને ત્યાંથી આ ફોર્મ આપવામાં આવ્યું હતું, ત્યાં લખેલું છે ચેક લિસ્ટ. એમાં શું કરે છે કે જ્યારે હું ફર્સ્ટ ડીવી માટે અંદર મારો વારો આવ્યો, હું અંદર ગયો, એના પછી અમને આ લિસ્ટ આપી. આ લિસ્ટમાં બધી ડિટેલ અમે નાખી, બેઠક નંબરથી નામથી માંડીને બધી જ વસ્તુ આપણી કેટેગરી. મિત્રો, એના પછી જે ડોક્યુમેન્ટ આમાંથી મંગાવવામાં આવ્યા હતા એ તમામ વસ્તુ અહીં બાજુ નંબર વાઇઝ લખેલા છે. તો એ લોકો શું કરે છે કે આપણા એક પછી ડોક્યુમેન્ટ ચેક કરે છે અને ચેક કરીને બાજુ ટીક કરતા જાય છે. મિત્રો, એમ જ્યારે ડીવી થતું હોય છે એમાં મિત્રો સાથે એમ તો આપણને એવું મતલબ LRDની વખતે શું થશે, આપણને કોલેટર આપવામાં આવશે. ગૌણ સેવામાં આવી રીતે કોઈ કોલેટર નહોતું આપવામાં આવ્યું. ત્યારે અમને ત્યાં અમે ત્યાં જે ગયા ત્યારે અમને આ વાળું બ્લેન્ક ફોર્મ આપવામાં આવ્યું. અમે પોતાની જાતે પેનથી આ ફોર્મ ભર્યું, પણ જનરલી LRDમાં આપણને કોલેટર જેવું આપવામાં આવશે એટલે વાંધો નહીં આવે. તો મિત્રો, ખાસ તમે ડોક્યુમેન્ટમાં શું કરવાનું છે, જેમ કે મિત્રો જે તમે વાત કરી મેં ફોર્મની, જે ફોર્મ પ્રિન્ટ આપણે લઈ જવાની છે સાથે, અમને ગૌણ સેવામાં સાથે ત્યાંથી જ આપવામાં આવ્યું હતું. આ હું નતો લઈ ગયો કારણ કે મારી પાસે નહોતું. તો એ લોકોએ ત્યાંથી બધા સ્ટુડન્ટને આ બંચ આપતા હતા, જે આપણે ફોર્મ જ્યારે એક્ઝામ વખતે ભરતા હોઈએ છીએ તો એ જ ફોર્મની પ્રિન્ટ આ છે. મિત્રો, એના પછી એ લોકો શું કરે છે, કે રીતે ડીવી થાય છે તમને એ સમજાવું છું. એ લોકો સૌપ્રથમ મારું નામ ચેક કરે છે. મારું નામ અહીંયા તમે જુઓ છો કે તમને પેનથી બધા લીટા લીટા દેખાશે બધી જ. મિત્રો, મેં જેટલા પણ ફોર્મમાં મેં જેટલા કંઈ ડિટેલ જે કંઈ આપી હતી એ લોકો શું, જેમ કે ફોર એક્ઝામ્પલ મેં જનરલ EWSમાં ભર્યું હતું, તે એ લોકો મારા જાતિની ખરાઈ માટે મારા EWS પર સર્ટીમાં જાય છે અને બહુ બારીકીથી ચેક કરતા હોય છે અને પછી ખરાઈ કરતા હોય છે. તો મિત્રો, ખાસ ડીવીમાં આવું થતું હોય છે કે તમે જે તે સમયે જે તમે ફોર્મ ભરેલો હોય છે એ ફોર્મ સાથે રાખવાનું થાય છે, આપણે લઈ જ જવાનું છે. ન હોય તો ચિંતા ન કરતા, કદાચ ત્યાંથી હેલ્પ કરી આપવામાં આવશે. બાકી બને ત્યાં સુધી આ ફોર્મ લઈને જજો. બાકી ગૌણ સેવામાંથી અમને આપવામાં આવ્યું હતું. તો મિત્રો, એ લોકો શું કરે છે, આપણે જે જે ડિટેલ નાખેલી હોય છે એ તમામ ડિટેલ લોકો ત્યાં ચેક કરે છે અને સાથે આપણા ફોર્મમાં ટીક કરતા જાય છે કે ભાઈ આપણે ફોર્મમાં ધારો કે એક્ઝામ્પલ મેં તમને વાત કરી કે ધારો કે મેં મારો એડ્રેસ વડોદરા લખ્યું છે, એ આપણા ડોક્યુમેન્ટમાં ચેક કરશે ભાઈ બરોડાનો છે કે નથી. એવી રીતે ફોર એક્ઝામ્પલ તમને દાખલો આપું છું. અને મિત્રો, ખાસ કે જે મિત્રો અત્યારે મૂંઝાય છે કે ભાઈ આ ડોક્યુમેન્ટમાં કરવાનું શું, તો તમારે જાતે પોતાની અહીં બાજુ સહીઓ કરવાની. તમે જુઓ છો કે અહીં બાજુ બધી મેં મારી પોતાની સહી કરી છે. તો તમારે ડોક્યુમેન્ટમાં કોઈ પ્રકારનું તમારે ટ્રુ કોપી નથી કરવાની, તમારે પોતાની જ પોતાની સહીઓ કરવાની છે નીચે. તો ખાસ આ મગજમાં રાખજો. અને મિત્રો, તમે વધારે ચિંતા ન કરતા. તમને અત્યારે જ્યારે ડીવીનું જે કોલ લેટર આપવામાં આવશે ત્યારે તમને સ્પષ્ટ સૂચના આપવામાં આવશે કે ભાઈ તમારે ડીવી માટે કયા કયા ડોક્યુમેન્ટ લાવવાના છે. તો તમે હાલ અહીંથી ફાફા માર્યા વગર તમારે જે ડોક્યુમેન્ટ છે અત્યારે હયાતમાં તેને તમે એકઠા કરીને તમે એક બાજુ મૂકી રાખો. એના પછી જ્યારે નોટિફિકેશન આવશે ડીવી માટેનું, એમાં લખેલું જ હશે કે તમારે ડોક્યુમેન્ટને કઈ કઈ જરૂર પડશે. તો મિત્રો, બસ તમારે એ મુજબ તમે ડોક્યુમેન્ટની લિસ્ટ તમે તૈયાર કરી લેવાની છે. લગભગ તમને બે બંચ એમાં પણ મંગાવશે કે ભાઈ તમે બે ઝેરોક્ષ કરીને લાવજો. અને મિત્રો, ખાસ કે એ લિસ્ટમાં જે મુજબના લખેલા હશે, ફોર એક્ઝામ્પલ ધોરણ 10, ધોરણ 12, પછી એમાં ક્રેડિટ સર્ટિફિકેટ, પછી તમારું જે આઈડેન્ટિટી પ્રૂફ, પછી તમારું જે કાસ્ટ સર્ટિફિકેટ. તો મિત્રો, ખાસ રાખજો કે જે મુજબ લિસ્ટમાં લખેલું હશે ને તમે એ મુજબનું બંચ બનાવજો. બાકી એવું બધું ચિંતા ન કરતા. જ્યારે તમે ભરતી બોર્ડમાં જશો તો ત્યાં તમને ગાઈડ કરવામાં આવે જ છે, એટલે વધારે હતાશ થવાની જરૂર નથી. અને જો એકાદ ડોક્યુમેન્ટ તમારે ઝેરોક્ષ કરવાના રહી જશે તોય ચિંતા ન કરતા, કારણ કે ત્યાંથી જનરલી જો ભરતી બોર્ડ સપોર્ટિવ હોય, જેમ કે ગૌણ સેવામાં અમે ગયા ત્યારે અમારા મતલબ સ્ટુડન્ટો ઓછા હતા, ટેકનિકલમાં સ્ટુડન્ટ ઓછા જ હોય, તો અમને જે વસ્તુ લાગતી કે આ વસ્તુ રહી ગઈ છે ત્યાં અમને પોતે એ લોકો પ્રિન્ટ કાઢીને આપતા હતા. લગભગ કોન્સ્ટેબલમાં એવું નહીં થાય, કારણ કે સંખ્યા બહુ જાજી, બહુ મોટી હશે. તો આપણે ખાસ અમુક વસ્તુ ચીવટ રહેવાની છે કે જે લિસ્ટ આવશે ડોક્યુમેન્ટના કે ભાઈ કઈ કઈ વસ્તુ આપણને જરૂર છે, તો એ મુજબના ઝેરોક્ષ કઢાવી લેજો. કદાચ બે બંચ બનાવવા પડશે, એમાં લખેલું હશે એ મુજબ સિક્વન્સમાં તમે ઝેરોક્ષ ગોઠવી દેજો અને બધા ડોક્યુમેન્ટ તમારી સહીઓ નીચે ઠોકી કાઢજો. બસ આવું જ છે. બાકી બહુ બહુ હેક્ટિક નથી અને બહુ મોટું વર્ક એવું પણ નથી કે ભાઈ ડીવી છે ડીવી. બહુ બહુ સિમ્પલ પ્રોસેસ હોય છે, બહુ વાંધો નહીં આવે. વસ્તુ કે જે લોકોને હજુ પણ જો ડોક્યુમેન્ટમાં કંઈક તકલીફ પડતી હોય તો ખાસ નીચે કમેન્ટ કરજો. હું પ્રયાસ એવો કરીશ કે ક્યાંક ને ક્યાંક તમને મેસેજ તો તમને બતાવી શકું, કારણ કે જે કોન્સ્ટેબલના ઉમેદવારો છે બહુ જ ઇનોસન્ટ છે અને ઘણું બધું હેક્ટિક થઈ જતા હોય છે. અને સરળ સીધી વસ્તુ છે કે જો આપણું ડીવી ફર્સ્ટ ટાઈમ થતું હોય તો આપણને એવું થાય કે ભાઈ કેમનું થશે. બહુ હતાશ થવાની જરૂર નથી, બહુ ચીલ રહો, મેરિટના બાબતમાં અત્યારે ન પડો, ઓપ્ટ આઉટ પર ધ્યાન આપો ને સાથે જે આપણા ડોક્યુમેન્ટની જરૂર છે, ખાસ ધોરણ 10ની માર્કશીટ, તેની સાથે ક્રેડિટ સર્ટિફિકેટ, ધોરણ 12ની માર્કશીટ, એમાં ક્રેડિટ સર્ટિફિકેટ, ધોરણ 12ની ક્રેડિટ સર્ટિફિકેટ ખાસ રાખજો. લોકો આ વસ્તુ ભૂલી જતા હોય છે, આપણે આ વસ્તુ નથી ભૂલવાની. બાકી મિત્રો, તમે તમામ જાણો છો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, આપણું જે અનામતનો જે દાખલો છે એ, અને જો તમે સીધે સીધા લીટીના વારસદાર ન હોય તો પરિણામાની તમને જો એવું હોય તો હું તમને મને પર્સનલ મેસેજ કરજો કાં તો કોમેન્ટ કરજો, હું તમને ટેલિગ્રામના માધ્યમથી તમને હું પોસ્ટ કરી દઈશ. બાકી મિત્રો, વધારે મૂંઝાતા ના, બસ ચીલ કરો. બહુ ટૂંક સમયમાં આપણું ડીવી આવવા માટે જઈ રહ્યું છે, શરૂઆત થઈ જશે સપ્ટેમ્બરના બીજા વીકમાં. તો બસ તમારું ડોક્યુમેન્ટ તૈયાર કરી લેજો હમણાંથી. તો મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.